કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે mojiluguru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
ભારત વિકાસ પરિષદ માંડવી શાખા દ્વારા અનેકવિધ સેવા, સંસ્કાર, સ્વાસ્થ્ય, પર્યાવરણને લગતા કામો થઈ રહ્યા છે. જેમાં બાળ સંસ્કાર શિબિર પુનડી સમર્પણ આશ્રમ ખાતે 80 બાળકોને એક દિવસનો સંસ્કાર શિબિર રાખેલ. આ ઉપરાંત માંડવી દરિયા કિનારે પર્યાવરણ જાગૃતતા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત બીચના આયોજન દ્વારા ટીમ દ્વારા બીચ સફાઈ કરેલ. તેમજ લોકમાતા અહિલ્યાબાઈની 300મી જન્મજયંતિ નિમિત્તે માંડવી પોલીસ સ્ટેશનના લેડી સ્ટાફનું સ્વાગત કરી તેમના કામને બિરદાવેલ. આ ઉપરાંત 150 વૃક્ષોનું પણ વાવેતર કરેલ. મહિલા પાંખ દ્વારા પ્રબુદ્ધ નાગરિકો પાસેથી સાડીનું કલેક્શન કરી અને નગરપાલિકાના કામદાર મહિલાઓને ફ્રી ઓફ કોસ્ટ વિતરણ કરેલ. આપણા ત્રણ રાષ્ટ્રીય પ્રકલ્પોમાંનો એક ગુરુવંદન છાત્ર અભિનંદનમાં 10 શાળાઓમાં 1850 બાળકો એ ભાગ લીધેલ, જેમાં 86 વિદ્યાર્થી તેમજ 34 શિક્ષકોનું સન્માન કરેલ. આ ઉપરાંત અલગ અલગ સ્કૂલોમાં 1000 નોટબુકનું જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કોસ્ટ વિતરણ કરેલ. તેમજ બીજા રાષ્ટ્રીય પ્રોજેક્ટ રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું આજરોજ આયોજન શિશુ મંદિર બાબાવાડી મધ્યે કરેલ, જેમાં 8 પ્રાઇમરી તેમજ 2 માધ્યમિક સ્કૂલોએ ભાગ લીધેલ. ટોટલ 82 વિદ્યાર્થીઓ એ ભાગ લીધેલ, જેમાં ફર્સ્ટ અને સેકન્ડ આવનારને ટ્રોફી તથા સર્ટિફિકેટથી સન્માન કરેલ. આ ઉપરાંત ભારત કો જાનો પ્રોજેક્ટ અંતર્ગત 12 સ્કૂલોએ ભાગ લીધેલ. ભારત વિકાસના પ્રમુખ મુકેશ સોલંકી તેમજ ડોક્ટર કેજી વૈષ્ણવ, સુજાતાબેન ભાયાણી, બળવંતસિંહ ઝાલાદ, મયંતીબેન બારોટ, અપર્ણાબેન વ્યાસ, પરીન વાંઝા, ચેતન જોશી, રણજીતસિંહ જાડેજા, નરેનભાઈ સોની, વિજયભાઈ, કૈલાશભાઈ ઓઝા, વિભાબેન ઓઝા તેમજ ભારત વિકાસ પરિષદની સક્રિય એવી ટીમે અલગ અલગ પ્રકલ્પના કન્વીનરોએ આ દરેક પ્રોજેક્ટ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
આજે ભારત વિકાસ પરિષદના રાષ્ટ્રીય ત્રણ પ્રકલ્પમાંનો એક પ્રોગ્રામ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું અત્રે શિશુ મંદિર બાબાવાડી મધ્યે માંડવીની 10 સ્કૂલોના ટોટલ 82 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. એમાં માંડવી સિવાયની વીઆરટીઆઈ અને મસ્કા હાઈસ્કૂલ પણ પાર્ટિસિપેટ થયેલી. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સારા પ્રયત્નોથી ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું. સાથે સાથે દરેક શિક્ષકોની જે મહેનત હતી એ અમને અહીંયા પ્રત્યક્ષ દેખાતી હતી. ખૂબ સારો પ્રોગ્રામ થયો. અંતે જે માધ્યમિક વિભાગમાં ફર્સ્ટ અને સેકન્ડ આવેલાને મોમેન્ટો આપી અને દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા તથા દરેક વિદ્યાર્થીઓને પાર્ટિસિપેટને સર્ટિફિકેટો આપી અને તેમને પ્રોત્સાહિત કર્યા. ભારત વિકાસ પરિષદના ત્રણ રાષ્ટ્રીય જે પ્રકલ્પ છે એમાંનો એક પ્રકલ્પ આજનો જે છે પ્રોગ્રામ એના અનુસંધાને હતો.
મારું નામ દમયંતી બારોટ છે અને આજે અમારા પ્રમુખશ્રીએ કહ્યું એમ ભારત વિકાસ પરિષદના એક પ્રકલ્પ એટલે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા રાખી હતી અને આ સ્પર્ધાની મેઇન વિશેષતા એ છે કે હિન્દી અને સંસ્કૃત અને રાષ્ટ્રીય એમ ગાવાનું છે. એટલે બાળકો છે એ રાષ્ટ્રપ્રેમ તરફ વળે, સંસ્કૃત જે આપણી દેવ ભાષા છે એ સંસ્કૃત ભાષા તરફ વળે અને સાથે જ સમૂહમાં કામ કરવાની જે એમની ટેવ પડે કે કારણ કે આમાં જેનો નંબર આવશે ટીમ વર્કથી આવશે. અને આ જે પ્રોગ્રામ છે એમાં અમે જે નિર્ણાયકો ત્રણ પસંદ કર્યા હતા એ નિર્ણાયકોમાં પણ બે નિર્ણાયક સંગીત વિશારદ હતા, જ્યારે એક નિર્ણાયક સંસ્કૃતના પીએચડી હતા. એટલે નિર્ણય પણ બરાબર પરફેક્ટ આપી શકાય અને એમાં પણ ક્યારે કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે. અમે આ સમગ્ર જે કાર્યક્રમ છે એમાં 8 અને 2 10, બે માધ્યમિક અને 8 પ્રાથમિકની ટીમોએ ભાગ લીધેલો હતો અને એમાં જે ટોટલ 84 જેટલા બાળકોએ ભાગ લીધો એ બધાને પ્રમાણપત્ર આપ્યા, નંબર આવ્યા એ વિજેતાઓને ટ્રોફી પણ આપી છે. અને આ રીતે એક દેવભાષા તરફ વાળવા, બાળકોને રાષ્ટ્રપ્રેમ તરફ વાળવા અને સાથે જ એમને સમૂહની ભાવના જગાવવી, કારણ કે સંગીત એક એવી વસ્તુ છે કે કોઈ પણ જીવનમાં તમારે આગળ વધવું હોય, તમારા સમસ્યાઓમાંથી માર્ગ કાઢવો હોય તો કોઈ પણ કલા તમને આવડવી જોઈએ. તો આ જે કોઈ પણ કલા હોય, એ પછી ચિત્રની હોય કે નાટ્ય કલા હોય, સાહિત્યનું કોઈ પણ ક્ષેત્ર હોય, જેમ રમતગમત છે એ રીતે જ આ કલા જરૂરી છે. તો આજે ગાયન કલા જે સામવેદની અંદર વર્ષો પુરાણો આપણા જે મેઇન વેદ છે એ સામવેદમાં જેનો સમાવેશ કરવામાં આવ્યો છે, એ ગાયન કલા જે છે એને ધ્યાનમાં રાખીને એ અંતર્ગત આજની સ્પર્ધા આપણે કરી છે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.